રામ રામ સીતારામ, મજામાં બધાય?
તમે
લાઈક આપજો બધાય. કે નહીં કહેતા હતો, લાઈક કરજો, લાઈક. બાપા રામ સીતારામ.
રામ રામ જીતારામ, મજા મજામાં છે ને? મારે ડુંગળી મોરાઈ ગઈ.
ડુંગળી સુધારા.
ચાલુ રાખે પાણીનું
જણે જણે આવી રીતના ડુંગળી મોરવાની.
મારી મમ્મી પનીર ના ટુકડા કરે.
ડુંગળી મોરી, આ પનીરના કટકા કરા થઈ જાય પછી આપણે વઘાર નાખો. આવી રીતના કટકા કરવાના. મોરી નાખતા તેલ ગરમ થયું એટલે રાઈ નાખી દા,
એ આવે
પછી વઘારી નાખે.
તમારા ઘરમાં ને ના ગાજે બે જો. હા, ગાજે ના જો એ તો હાચી વાત છે.
પછી આ ડુંગળી મોરી.
આ એના ઘરમાં હે ને મમ્મી છે લુગડા હકે, લુગડા હકે ને જો.
તેલ ગરમ થવા દે.
અમારે હે ને ઝીણું ઝીણું સાટું ચાલુ છે કે મેં ગાજે.
આપણી જો આજ રાતનો જોરદાર વરસાદ આવી ગયો. લગભગ નવ વાગ્યાથી ચાલુ થયો હતો, તે સો વાગ્યા સુધી એક ધારો જ વરી હો. અહીંયા તો આપણી ગાયોને ખીલા કાગળ નાખી દીધું, બહુ વાંધો નથી આવ્યો. ખીલ્લાના હાવ ચોખા સણ થયા ધોવાય. ખેતરોમાં કાંઈ પાણી હમતા નહોતા હવારી, પણ ત્યાં ઉતાર થઈ ગયો પાણીનો. આપણે જો આજનું વાવવાનું છે, પણ માન જરીક વરાપે તો પાછો વરસાદ પૂગી. હવે હવે આ વાવવા દઈએ કે શું કરે વરસાદ. ખડ જો ઈળું થઈ ગયું. આઈને જો આઠ દસ દિન આઠ દસ દિન એવા રાખીએ તો લગભગ નહીં વાવવા દઈએ, કારણ કે હજુ ખરે વરસાદ જોરદાર પડ્યો એટલે થોડોક વધારે હુકાવા દેવું પડશે. માંડ જરીક વરાપ થઈ હોય હજુ તમારે વરસાદ પૂગે ગયો. હજુ ખરે ઉકોડો ને બધું છેલ્લે ગયું, વરસાદ એવો પડ્યો. હાલો આપણો કૂવો દેખાડીએ. લગભગ તો માથે પૂગાયું, આપણે ડોકું નથી તાણ્યું અટાણે. આપણી જો લાઈનમાં પાણી આવવા માંડ્યું રેસનું, સિમેન્ટની લાઈન છે એટલે ગરમ પાણી આવે. કૂવો હાવ માથે પૂગાયો, ખાલી બે થર જ હેઠા રહ્યા. આપણે આમાં ખડની દવા છાંટી દીધી, વાંધો ન આવ્યો, ઉકાઈ ગયું ખડ તો. આપણી એટલી માંડવી છે ઓરવે લાગતી ભીમ અગિયારની વાવેલ.
મેં જો કલાક જેવું, કલાક દોઢ કલાક જેવું હાવ બંધ થયો તો હજી પાણી ચાલુ છે. ગરમ પાણી આવે આમાં. હા, નીર કપૂર જેવું, કારણ કે સિમેન્ટની લાઈનમાં ગળાઈને આવે ને એટલે. રેસનું પાણી છે.